રીતિને યાદ કરતા હતા આખરે. જોરાઈ આ હે ને, અમે તો તગારામ દઈએ. આ પાવરી કોથરી ને પાવરી ને કોથરી બે કહેવાય ને. આ અમારી સ્કૂલ પ્રાથમિક, 1થી 5 ધોરણ સુધી છે ને અમે અહીં ભણ્યા હતા. નનાવાવ સિમપરા શાળા. પહેલાં આ એક જ ક્લાસરૂમ હતો, પણ ઘણા વર્ષ પહેલાં. અટાણે એનું આખું છે ને ડિમોલેશનનું કામકાજ ચાલુ છે. દાયરા રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને હું આવ્યો અટાણે જીવા આપણને ને બહ પૂરીમાન બેઠા ને આગળ પની મોહી જાય પીહું દવા. જીવ બાપાને કેમ નીકળે?
એ ઝટકો ફિટ કરે.
ઝટકો ફિટ કરે. હાલો તો શેતન આવતો રહ્યો.
ચતના મદા નહોતી ને ગોળી તો.
ઓહ, કાં તાવ આવ્યો?
દવા લેવે ના ફેરો છે.
હા, રીતિને યાદ કરતા હતા આગળ.
જાતે કઈ રીતે શીખવા.
એટલે ગુંદા નહીં કાપે નાખ્યો લાગે. આ તો વેલો ગુંદાને તો વેલો કાપે નાખ્યો કા? આ કે ઉપનેર ને ટ્રેક્ટર ને બધા પીડ્યા. અમારે બધાયને ઘેર મિની તબેલા જ છે. ઓલી પાડીયું બે વા.
આ વાવીમાં છે ને પેલા વહેલા જરા વાયુ ગરાતી હતી ને તારામાં હું સડતા ને ઉતરતા વાયુમાં સડતા શીખ્યો ને તો એ વાયુમાં આ ગરાતી ને તે દુ ના જોરિયા ઓલા દેખાય ને પગા તો હાવ જરા જરા છે. જરાય આ હે ને અમે તો તગારામ દઈએ. આ પાવરી કોથરી ને પાવરી ને કોથરી બે કહેવાય ને. આપણે જઈએ વાગમાં ઘુમરો મારતા જઈએ, જીવો આપણને ઝટકો ફિટ કરે હતી. માંડવી વવાઈ ગઈ, એક જ કટકામાં બાકી રહી કહેતા હતા. સાર ને પોપીઓ તો ત્રાહો થઈ ગયો લાગે. સેટ ઓલી ગમા છે. ઓહો, માંડવી ને કડપલાની હેર્યું. જો કૂતરા હાજન કાકોને ઝટકાનું કામ કરે, ગરડિયું મારવાનું.
પછી બીવરાવા આવે તો
કાંઈ
તાવ સડે ગયો.
આવા થોડાક.
કેણે કાંઈ
બે.
ગરેડિયું પારી શું હેવી. આ તો ઓલી કેહોદ વાળી છે ને?
દિગુભાઈ, દિગુભાઈ.
નહીં, બની છે પા કિમલોપ કિસાન કેન્દ્ર છે ને, નાથે જ લેવા તો આપણે ઝટકો ને ફુવારા ને લેવા ને ના જ ઉતી અલગ અલગ પ્રકારની ફૂલ એવી છે હો.
ન્યૂ બ્રાન્ડ બને.
કઈ ન્યૂ બ્રાન્ડ, કઈ કંપનીની? આ પ્યોર દાણાની લાગે હો.
ક્યાં દામ ઘઉં હોય?
એવી ક્યાં દાણાની હોય? એ હા, એ વાત સાચી છે. ક્યાં દાણાની બને હે? દરિયો ટાટાનો કોટિંગ વાળો વાયર બ્રાન્ડ સિવાય વાપરવાનું
બોલો બે.
નહીં હોય તો ચાલશે, પણ નબળું નહીં ચાલે. હે, એટલે એ દાણા બનાવે એટલે એ ક્યાં દાણા?
નહીં હોય તો ચાલશે. સાબુદાણા.
આબુ દાણા નહીં.
નહીં દેખ છોકરે કાઢતે.
આ કેમિકલ.
હું કેટલા ગવાળો છે, કારો મસ્ત ડુંગો છે ને.
એટલે કાળા બંબા ને આપણે લેવીએ. એ ઓલું તો ક્યાં કેમિકલ ને બનાવતા આજે ઝટકાની ઓલી નીકળ્યું નહીં,
કયો?
ખિલારી જેવી ઓલી વાર નાખવાની શૂટ કઈ થાય તો
સફેદ આવે કે અર્જુન લીકડી?
ફાઈબર.
ફાઈબર જેવી. ઈ ની આ તા વા બનીસિંહભાઈ પાસે છે કિમલોપમાં, અમે એક લેવા
અર્જુન તો
ફાઈબર ખિલારી.
ફાઈબર ને ખિલારી વાર લેવાની શૂટ મણ કે બાલે ભાંગ નાખ તો કે રૂપિયા નથી જોતા. તો મી તો ડાયરેક્ટ મોણે કાં કે આગળ આપણે ગોઠણમાં લાગ કરે ને બે હાથે નો કામ વરે કરી કાં થયું તો કઈ ન મરે વરે ગઈ પાછી સીધી ઉતી એવી ભાંગી જ ન ના રે ના.
હા ને
આ આવે હાથીના લાગમાં લાગી કરી લીધો તો દાંતીને ઓલે નોય જોડાવવાના એમાં નાખીને ખીચડી દાંતી ખીસાઈ ગઈ પણ એમાં કઈ ન થયું.
પ્લાસ્ટિક ફાઈબર.
ને એમાં હાથ આઠ પ્રકારની આવે, એક ઝીણી આવે, એક ઈથી જાડી આવે, એક ઈથી સેલે હાંગડી જેવી જાડી આવે.
એમાં એક એટલે એ ભાવ કામ
એના વજનના હિસાબે હોય
કિલા લગે.
એ ખબર નથી કે અમે જે લેવ્યા ને અડધા અડધા કિલ્લાની હોય કે નું હોય.
હા, એ કેટલામાં પડે?
એ એક છે ને 60 રૂપિયામાં પડે.
હા.
હા, 4 ફૂટની ઊંચી આવે.
હા.